પછી શંખ, અત્યાર સુધી તો કાંઈ ખબર નહોતી પડતી, એટલે લાંબા ને તોતળાને લાવી લાવીને આપણે ભાંગલ તૂટલ બધાય રાખતા, જે કોઈ યાત્રામાં ગયું હોય એ દે એટલે આપણે મૂકી રાખતા. પણ હવે તો આપણને એમાં હોશિયારી બરાબર આવી ગઈ છે, કેવો શંખ પૂજાય કેવો ન પૂજાય વગેરે વગેરે. તો શંખ છે એ કોઈ ઉપાસના કરવા માટેની વસ્તુ નથી, પરંતુ ઠાકોરજીની જ્યારે મહાપૂજા થાય છે ત્યારે શંખથી ઠાકોરજીને અભિષેક થાય છે. ચંદનના વાઘા ઉતરે ત્યારે હરિકૃષ્ણ મહારાજને શેનો અભિષેક હોય? શંખોદકનો અભિષેક હોય. એટલે ક્યારેક મહાપૂજા હોય પછી અમે એવું કહીએ કે ભાઈ શંખથી હવે ઠાકોરજીને સ્નાન કરાવો, એટલે તમે સીધી ટબુડીની ધાર કરો, કાંઈ શંખ બંખ તો હોય નહીં. એટલે ગૃહસ્થના દેવઘરમાં શંખ હોય તો એવા કાર્યોની અંદર કામ લાગે એટલા માટે. અને શંખ છે એને આમ પણ ભગવાનનો સ્વરૂપ સમાન ગણવામાં શંખસ્થ દેવતાએ નમઃ એવું આપણે બોલતા હોઈએ છીએ. એટલે દરેકના ઘરમાં શંખ હોવો જોઈએ. પણ ગૃહસ્થના ઘરમાં નાનો શંખ હોય, વગાડવા માટેનો હોય તો એ વસ્તુ જુદી છે. તો એ નાનો શંખ અને પાછો જમણીનો હોય એ સાચો શંખ કહેવાય. આપણે યાત્રાઓ દરમિયાન બધાને ઘેર ઘેર શંખ લગભગ આવી ગયા છે. તમે મહાપૂજામાં એ શંખને રાખતા હો છો અને ઠાકોરજીના અભિષેક વગેરે એના દ્વારા થતા હોય છે. હજી એક વસ્તુ તમારે ઘટે છે, શૃંગી. હવે આ વખતે ક્યારેક મેળ આવે ને, ગૌમુખ આવે ને શૃંગી અભિષેક માટે, જન્મંગલથી આપણે મહારાજની છબી ઉપર જ્યારે અભિષેક કરીએ ત્યારે ગૌમુખમાંથી જળ નીકળે, એ શૃંગી ધાતુને પિત્તળ વગેરેની આવે છે. હવે ઠાકોરજી કંઈક કૃપા કરે અને ક્યાંક જઈએ તો વળી પાછી તમારા માટે શૃંગી લેતા આવશું, કારણ કે શંખ આવી ગયા, શાલિગ્રામ, આ તો બધું બધાની પાસે હોય જ છે. અને બીજું, શાલિગ્રામ રાખવા એ કોઈ જરૂરની વસ્તુ નથી, પણ આ તો આપણે પુલાશ્રમ જતા હોઈએ અને ઠાકોરજી કાયમ ગળે શાલિગ્રામ રાખતા, એની તપની નિશાની તરીકે આપણે ગંડકી ગંગામાંથી શાલિગ્રામ લાવતા હોઈએ. હવે દેવઘરમાં પધરાવ્યા હોય તો હવે ભેગો એક ચાંદલો કરવામાં તો કાંઈ આપણે જતું નથી. સ્નાન કરાવતા હો કે ચાંદલો કરતા હો, તુલસી એવું લાગે તો ચડાવતા હોઈએ તો એ ભગવાનનું જ સ્વરૂપ છે. જુઓ, તમે શાલિગ્રામની પૂજા કદાચ ઘરે કોઈ પણ વ્યક્તિ કરતી હોય તો તમે પૂજા કરો છો, તમે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છો, એટલે એ શાલિગ્રામ તમારા માટે હરિકૃષ્ણ મહારાજ છે. વૈષ્ણવ સંપ્રદાયની કોઈ વ્યક્તિ પૂજા કરે તો એના માટે ભગવાન દ્વારિકેશ કે ગોકુલેશ છે. રામાનંદી સંપ્રદાયના, કારણ કે વિષ્ણુનું સ્વરૂપ છે, એ કોઈ પણ શાલિગ્રામની પૂજા કરે તો એના માટે શાલિગ્રામ છે મૂર્તિમાન ભગવાન રઘુનાથજી છે. એટલે જે ભાવથી જે ઈષ્ટદેવને માનતા હોઈએ, શાલિગ્રામની અંદર એવી ભાવના રાખી અને એની પૂજા કરવામાં આવતી હોય છે.
તો શંખ છે એ બે ન રાખવા પણ, કારણ કે એકનો વેત માંડ આવ્યો છે, બેનો તો કોઈ પ્રશ્ન નથી. કારણ કે એવા સારા વ્યવસ્થિત શંખ જોઈતા હોય તો આપણે ખાસ કરીને રામેશ્વર, જગન્નાથપુરી જે વિશાળ સાગર કિનારા હોય ત્યાં ખાસ મળતા હોય છે. તો એ રીતે આપણે લાવતા હોઈએ છીએ, ઠાકોરજીના પ્રસાદીના કરી અને દેવ ઘરમાં રાખતા હોઈએ. તમને ઠાકોરજીનો અભિષેક કરવાની, મહાપૂજા કરવાની ઈચ્છા થાય ત્યારે એનો ઉપયોગ થતો હોય છે. તો આ રીતે બે શંખની પૂજા પણ ન કરવી.